ડોશી આજ તો કંકોળો બાળશે, રાજી રાજી થઈ જાય.
એ વાત સાચી છે તખાભાઈ. આ જો ક્યાં, આ તો મોટો મોટો નીકળ્યો જો કંકોડો જો અહીંયા.
હા, મને આ જડે તો છે વાપરે કે આપણાને કીધું તો હતું કે ભાઈ અમે લઈને આવીએ છીએ શાક કરવા કે તે આજ તો કંકોળો પણ ખૂબ જડ્યો છે, બરોબર?
હા હા, ઔ વાહ, એ વાત સાચી છે.
તો મજા આવી જાય, જાય કે રાજી રાજી થઈ જાય પાછી.
ક્યાં આ જો ક્યાં છે કે મોટો મોટો કંકોડો છે.
હા, ના ના બરોબર છે કંકોળો મેળ મેળ. આ તો આખો વેલો જેટલો ચડે છે તે હુરાભાઈ જોવો તો ખરા.
અરે જોયો જોયો.
અને હું તો કીધું વાપરે હુરાભાઈ, તમે તો આખો ને આખો સોલજો મત ડોશીના મોઢામાં વાટકી પાડો.
હા, ના હું તો કરું ખબર હે, એ કોણ બાપીનો કોણ કાપીન.
હા હા, એટલે હું છે ચલો પોચો થાય તો ખાતા સારું ભાવ પેઠો માગે ને.
હા, એ વાત સાચી હે.
હા, ડોશીને દોત તો છે કે
અરે દોસ્તા ભસાળ ભસાળ ભૈડા છે, ભૈડ ભૈડ
ને કે બધા ઈએ લઈ જાવ તો વાગશે.
હોભળ્યું.
હા
કાળા પેલી ઘોણીમાં પેલો ઘંટી કહેવાય કે એનો ગાળો મેલો ભળાળ ભળાળ એવું ભાગા છે ભાઈ તખાભાઈ.
હોવા, એ વાત સાચી છે. તમારે ડોશી કડક છે ભાઈઓ કે.
અને હોભળ્યું આ ચડી તો બોમ્બ થોડો ભમ ભમ તાણ.
હા, એ વાત સાચી છે. એ તો એમ કહો કે તે દાડા હું આવી ગયો કે તમારે ધોકું પડ્યા ભેગું હતું.
અરે મોર ભાજી નાખા ભાઈ આ તો.
હોવા, અરે હાલમાં તો પહોળો પાકે ને એવો દુખવા આવે છે કે
હા હા, એ વાત સાચી હે. કંકોડો જબર વળગ્યો.
હવે તો અરે હું
અરે અરે હા ભાઈ, અરે હું છે અરે જો,
હા, અરે હા બધું અરે પેલા મોયા તો હા
હા અરે તારી ખબર રાખો કે તારી યાર આ મારો મોબાઈલ ફોડી નાખો ને તમે તો યાર ખબર ના પડતી તમને.
લે એટલે હોરા ભાઈ, એટલે નેટવર્કની પાઇપ છે લ્યા.
અને હા અલ્યા તારી તકા ભાઈ શું કર્યું લ્યા?
જો નકરા કોકને ફુવારાની પાઇપ ન આવી જાય ઉપર.
અલ્યા તારી તમે તો ક્યાં, હાય હું તો ગારો ગારો થઈ ગયો.
એટલે હું એ હા, અરે ભાઈ હું કીધું હાફ છે મારો ડોચું કરી દે.
હું જચ્ચું કર્યું તમે જોતા નહીં એમને આ સુબાનો ભડકાવો છે મને.
એટલે હું એ મારો વર્ષ કીધું હું આવ્યું હાફ આવ્યો એવું જ લાગ્યું મને તો.
એટલે એવું લાગ્યું પણ તમે તો મને ખબર હા હફાડી દીધો ભાઈ.
અરે ભાઈ, અરે આ ભાઈ પૂરા ભાઈ, હા શું કરશો કંકોળો મોઈ જા હા અમને
હા હવે જવાના ગોલો ખાવો ને ગોલો.
મોય કોઈ શકે ને. હા એટલે હુરાભાઈ, એટલે પાણી ભરી જાય એવું છે કોઈ એમાં ડેટકો બેટકો છે કે શું છે?
હા અલ્યા તકાભાઈ આ તો હરવાની ફૂટી થાય, પોણી થતું થયું કુવામ જોવો તાણે જોવો કે.
એવું છે? હા હા, એટલે હુરાભાઈ કોઈ હાથી પાણી પીવા આવ્યા છે કુ?
હા અલ્યા હું તકાભાઈ હાથી આવેલો હલ્યા તો એમ
અરે તમે ઘણા ગરબામાં વગર બોલો કે આ તો આ પેલો આવ્યો છે.
કેમ આખલો તાણે?
ના ભેંસો આવી છે લ્યા.
અલ્યા હું કીધું આખલો આવ્યો, એક રખડા થપા આખલો હરાયો.
તમે હું તમે ઘણા ગરબામાં હું લેવા આખલો આખલો કરો છો?
આ કંકોળો તમે વેલા તોડી નાખો આવડતું નથી તમને.
અરે ભાઈ, પેલા નટુભાઈ ને તોડ્યા તો મુહી ના તોડ્યા, એ શિખર જી બાર જ્યાં જાત તો.
હોબળો કે નટુભાઈને હોકે જ્યાં.
હા હા.
હું કહું છું, મણિયારો ઉટકાવ, મણિયારો.
હા. ઉટકાવજો.
તને નાચવું પડે ભાઈ.
હું નાચો પાછો આવડે નહીં.
આપણે તો નાચવું પડે ભાઈ.
હા, પણ નાચો તો ખરો, પણ મને ગાતે ના આવડતું.
આમાં મજા આવશે નાચવાની. હા, તો હું ઘઉં.
હા, ગાજો.
તમે વેણો તો ખરા, હું ઘઉં.
હા ભાઈ, ગાવ તો ખરા, તમે ચારા ગાઓ હશે ગાઓ કે હું.
એટલે હાલ જ ઘઉં, હું તો છો મને ડાન્સ ચડી ગયો.
અરે ડાન્સ કરો તો હટજો પેલા નેતા.
લેતા હતા ગારામાં થોડો મને પસાડ્યો તમે તો.
હે.
એટલે આ બાપ કરી લે આ ટકા ભાઈ.
એટલે એ તો પાઇપ હતું,
એટલે ભાઈ બધું પણ તમે મને પસાડ્યો.
મારો હાથ અડી ગયો એટલે મને બીક લાગી ભાઈ.
આ વાત સાચી છે ભાઈ.
કેમ કે મને બીક વધારે લાગે.
હા, એ વાત સાચી છે.
હોવે ના બડકાવજો હોય કણો.
એટલે મણિયારો બુડકાવ ભાઈ, મણિયારો બુડકાવ.
હો
ખંખાળો ખાવો પડે હવે. ગળે આ ખરાળી પડી, આ તારે ગાળી પાડી ભાઈ.
ખબર રાખજો ને કે બેસણે થઈ જવાને તો લુગડો બગાડજો પાછા.
એ વાત સાચી. એ તમે બધા બગાડો એમ કરતા હતા ને તમે લ્યા તકા ભાઈ, તમારે યાર તમારે આવડતું નથી યાર.
મને ખબર હતી, મેં કીધું ઓરો ભાઈ એવું કરવાનું. હા
વાપર્યું તમે મને આ કંકોળો બંકોળો કરી અને તમે બીવરાવો છો.
લડ ચાલુ કરજો, થોડો નાચી લઈએ.
એટલે એ મણિયારો આયો ઘરના એ મોગણ ને કોઈ આયો રે આ હોળી વાળું મે હુઓ હુઓ આ ગૌરમણી હરા તારી વાત. અલ્યા હું તો તને વારું લેજો મણિયારો.
મણિયારો
એ કાળી કાળી શેરીઓ મો ઝૂલે રે મણિયારો, કાળી કાળી શેરીઓ મો ઘૂમે રે મણિયારો.
ઝૂલે રે મણિયારો, ગલજેરીઓ ઝૂલે રે મણિયારો.
હે હે નદી કિનારે તો લાલ દારૂ ગાળે એ વણઝારા.
હે વણઝારા.
હે નદી કિનારે પેલો લાલ દારૂ ગાળે એ વણઝારા.
બરાબર લાલ દારૂ જોયેલું
ના, પણ આ તો ગીત છે, ગીત.
ઈ જ છે. હું તો વળી કીધું એના પર ગાતા હોય તો.
એ વાત સાચી છે.
બરાબર. હવે પેલી ડોશી બગા પાડીએ.
એ વાત સાચી. કંકોળ વર્ણન કરો.
પછી સીધા જાઓ.
હેડ જો, ઓય મજા આવી જા. ઓય પાસ ખબર છે કંકોળો પાવ.
હવે કંકોડો તો હોય જો હો, મોટો મોટો.
આટલા ઘણો છે હો કે પાછો ઘણો છે.
હા હા હા, જો કે આવડો આવડો છે, મોટો મોટો છે.
જો કે હા હા હા, ઘણો મોટો છે હો. મારો પેલા
આ પેલા આયા કે?
આ ઉરો ભાઈ ને એ તો હવારમાં મળ્યા તા એ બધા.
હા, પણ એ તો ઘેરે તો દશા છે પાછી.
એ તો મને ખબર છે.
જો કંકોડો તો નહીં લઈ જાય તો ઘેરે તો ધોકા પડી પાછા.
હા, એને તો વાત પેલા ને એવું છે, પેલા બાજુમાં હતા કે એ મોટા ભાઈ, મોટા ભાઈ, હા, એ એને ગોઠો પડે છે ઘેર.
ઓવા ઓવા, હા તકો ભાઈ, એ તો પૂરી દશા છે વળી. ઓહો, બોઠો તે હું છો બોઠો.
એટલે હું સારે લઈને નહીં જાય તો ચીપણ ફેરે પડશે.
હા
હાલ ચોક વેણતા જાય પાછા.
હા, એ તો વેડતા જ છે. એ તો એ ડોશો ઘેર ઉભા જ ના હરાવા નથી.
એ તો અરે આપણા તો કેવું ખબર છે, મરજી થાય તો જવાનું, નકર કોઈ ને.
હા, કોઈ ના, આપણે તો એવું જ પાછું.
હા, તમને જલ્દી સારો જળજો હો પાછો.
તાણા માતા વાય કરે વળી આ વેલો હતો, કોઈને વેણેલો ના હોય.
આ મને ઓહો, આ ગીલોળો ખાવો હોય તો લઈ જાજો. જુઓ, ગીલોળો સારો છે, મસ્ત થાય.
તે ગિલોડો છો સારું થાય પાછું. ઓ હા
ગીલોળો સારો છે. હાલ તો વનસ્પતિ જ ખવાય.
હા,
ચાલો હવે ચોક બીજો તપાસ કરવી છે.
હવે આ બીજા વેલે ગયા તો હમું છું.
થોડા થોડા આગળ હેડે આવીએ.
આ બાજુ, આ બાજુ.
એ બાજુ આમ.
હા.
આમ.
આ વેલી જોઈએ કે અરે આ કંકોળી છે પાછી.
એવું છે, જોજો વાળું વગર હો.
હા, જો કે.
વો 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 વો.
કંકોળી છે.
જોજો, સંભાળજો.
ઓ શિવાય આ જો આ છે, હા.
હા, કશો બધો છે હો.
હવે
હા.
મારો વળ્યો.
આપણે તો એવું કરશો, કિલો 2 કિલો જેવો લઈ ગયા છે. એટલે બે દાડા શાંતિ.
હવે લે નટુભાઈ, આ ભૂંડા ભૂંડ ભૂંડ.
ઓ તો છે.
અલ્યા ભૂંડ, આ જો લે, આ ભૂંડ છે.
ઓ યાર, તો. હા.
અરે ઊભો રહ્યો. લે નટુભાઈ, ના, અરે ઠૂંઠો છે, ઠૂંઠો ઠૂંઠો છે.
આવ્યું તારે આમ. ચાલો. શું વાત કરો છો? અરે તમે યાર ભલા આદમી બીવરાવો છો મને.
અલે મેં કીધું મારો ભૂંડ બેઠો છે, ઠૂંઠો છે.
અરે યાર તમે નાટક.
અલે અમે તો મારા વાજીએ લ્યા, અમે તો વાજીએ તાણે.
હા, ખબર રાખજો, સોલાઈ ગયો હતો રોડ ઉપર તો હમણાં કંકોળું ખાતા ખાતા દાખલ કરવા પડો તમને તાણા બધા.
અને મારો ભાજી તો જ ના હમણાં હોય કર્યો. ઓહો પાછા હરજો, આ તો ઠૂંઠો છે.
ના, હવે વય ના જાવ, હવે હું તો કહું છું ઓમ હેડો, ઓમ જાહો.
પણ જોજો ના, આ બાજુ, આ બાજુ. ઓહો, આ પેલી કંકુડી રહી ગયા એટલે.
હેડો હેડજો હેડજો તાણ.
આ પણ જો તો ખરા, અમારે કોઈ કે ભૂલ બેઠો એવો ઠૂંઠો તમારો.
અરે તમે તો મને તો ફરક પી આવી હો કે
ઓહો, પણ મને ભાજી ના તો જ હું તાણે.
હું તો હવે એકલો કરી કંકોળો વેણવાય ના જો ભાઈ હો.
આ તો ખબર કે પણ ભૂંડે હોય પાછા.
આ જોજો વારું, આમ પાછો સારો મળે છે જુઓ.
હમણાં મને આટલો મળ્યો હોય છે.
હા હેડો.
ઓહો, અને આપણે કોઈ ક્યારે ચિંતા નહીં કે તારે.
પણ તમે મને આપણે કોઈ ચિંતા ના, શાંતિ છે, ફરવું છે, આપણે ખાવાનું તેમ જતા રહો, એ તો બરોબર છે.
હા, તારે.
આ પેલા બે તમને ગયા
હે, એ જીગર પેલી મગા વેણતા હતા ચોક.
એવું છે એમ?
ઓહો,
હા, એ તો વેણા જાય, જાણે જવું હોય તાણે જોય.
એ તો હે ઝાડો ફેચ ફેચ કરવો પડી ને ઘેર દશા તો પાછી.
એ તો સાચી વાત છે, દશા છે, વાત સાચી છે.
ઓહો, તારે
પણ ભજન ભજન કઈ આવડતું હોય તો ગો કે ગો.
ભજન મારો અર્થ તમે નટુભાઈ જુઓ ને, ભજન તો મારે મને ઘણા આવે, પણ અત્યારે તો
હા હોવે. એવું છે એમ?
અત્યારે પાછું કેવું હોય, તાલ વગર ફાવે ના પાછું.
હોવે હોવે હોવે. એ વાત સાચી છે.
હાલ તો મારે તો તાલ વાળું થઈ ગયું છે પાછું.
તાલ હોય તો બધું થાય, તાલ વગર થાય ને.
હવે એટલે આ પેલું ભજન તો એક ગાઈ લ્યું, આ પેલું રહ્યું કે મારે મતલબ યાદ આવતું નહીં તાલ વગર તાણે.
હા, તો તમે હમણાં તો ખૂબ જો, હું ઓછો જઉં છું એટલે હું કીધું ભજન ગાવા મન થઈ ગયું.
હા, એ તો વાત સાચું છે. પેલું ભજન ગાઈ લઈએ કે અરે દિલ દરિયા મેં રાતી રૂખડી,
મને આવો કોઈ ગાય તો મૂડ થઈ જાય.
અરે જ્ઞાન ગંગા મોનાવા જાય.
શું વાત કરો છો? ઢોલ હોત તો હું તો જબર કૂટો જ પાછો.
હા હા, દિલ દરિયા મેં રાતી રૂખડી અને જ્ઞાન ગંગા મોનાવા જાય.
શું વાત છે યાર, રાતી તમારે
હેજી બુટિયા લીરની જાનો મને રે મારા હૈયામાં હું પરકાર.
હરે હરે
અરે હોરે રંગીલી રૂખડી, એ મારા સતગુરુજીએ જ્ઞાન બતાયા, એ મારા ગુરુજીને જ્ઞાન બતાયા.
ખમા ખમા. ખરું ખરું હો.
ઓ રંગીલી રૂખડી. પાછો હું તો ભગત તું પાછો.
ના, વાત સાચી છે હો.
ઓવા ભજન તો મને આવડું પાછો.
આવું મારે શીખવું છે પણ શીખવાતું નથી,
હા, પણ તું કહું બીજું થોડું ગો તમે એવું છે.
મને ના આવડતું. હવે હું એક કામ કરો, એલકા ભજનોમાં જો ને એટલે મને રોજ લઈ જવાનો.
હા. ઓવે. હા, હવે હું રોજ લઈ જાઉં તમારે.
એટલે હું થોડું યાદ રાખું કે એટલે પછી હું એક હોય.
હા, હવે અમે હેડજો પેલી મકા પેલા તખો પૈલે ભરું શું કે જાણે છે કે જતા પાછા આવીએ.
બરોબર કે બીજું યાર હું ભજન આવડે એમ તો દુષ્ટ જ વહા પડી છે.
ઓવે ઓવે.
હું ભજન કરી કહેજો. હું તો એમ કહું છું કઈ એક બીજું આવડતું હોય તો આગળ હેડે જઈએ ને આપણે ન હોય તો ગાય જઈએ.
હા, વાત સાચી છે ભાઈ.
સાચી વાત કે કોઈક યાદ કરીને ગોતો ખરા, મજા આવશે.
હા,
મને તો નાચવાનું મન થઈ ગયું. બોલો,
આ તો તારા ભજનમાં તો મજા આવે ને એવી તો કોઈ મય ના આવે હરિભજન તો.
હરિભજન કહેવાય. વાત સાચી છે. કેમ કે જો આવું ગાય ને આપણે તો ટેમ પાસ થઈ જાય.
હા હા, ટેમ પાસ થાય અને માલિકનું નામ લેવાય પાછું.
હા, માલિકનું નામ લેવાય. બોલો, મને તો જબરદસ્ત છે.
તારે અત્યારે પાછી વસ્તી એવી થઈ જાય ને, નાટક હોય નાટક એ આશી રાત બેહી રે અને ભજન હોય એ વખતે ગમે એને સોનું મને ઊંઘી આવા માણસો થઈ ગયા છે.
હા, એ જોવા જતા રે, આપણને એવું ગમતું જ નહીં. એ વાત સાચી છે. એક ગાય લે તો સારું.
તારે
એ બારે બારે મહિને કંકોળાનું શાક રે.
હવે હવે એટલો વેણ્યો, ઘણો કંકોળો વેણ્યો હો ભાઈ.
હા, 12 12 મહિને કંકોડોનું શાક ખોઈ ના રે
અમે કંકોળો જ વેણતા હતા હો.
અમારા ભાઈ લાવી અમે આજ તો.
તો
હું વાત છે, જો આપણે યાદ કરતા પેલા આવી ગયા,
હવે ભરીને લા.
આવી ગયા કે પાછા?
હવે શું હતું, બજારમાં 200 રૂપિયા કિલો હતો,
આવી ગયા.
ઓવે.
બરોબર.
તે કીધું ન હોય તો બધા ખેતરનો હું ખાવો ખોટો છે પાછો.
હા, વાત સાચી છે તમારી.
તારે
પણ આ તો ઢોર ઢોખરવાળા, હું તો કીધું હું લે વખો મારો છો. 12 મહિને આપેલું શું કહેવાય, મહિને આવે છે કે બિલ તમારે 15 દાડે તો દુકાનમાં લાઈન ખાતા હોય તો
હોવા.
અને પાછા નટુભાઈ બજારમાં જઈને લેવા જોઈએ પાછા હોય ગીરામ ભાર હોય તાણે લેવા જોઈએ કે એટલે
એ વાત સાચી, એ વાત સાચી,
અરે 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 અરે,
હેતરોમાં જ ફરવું પડે કે એ તો અમારે આ રહ્યા પણ હોય તો કે આ રહ્યા ઓ પાછા.
એવું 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 ના સમજવાનું કે
ઓવે
અલ્યા
અમારા પાસે
ઓવે.
ભાઈ
ના જોવા મળે.
એ તો અમે કહે છે કે આ રહ્યા પણ મોય તો ખોખોઈ નહીં હોય
અરે અરે
એ વાત સાચી કરી તમે.
પાછો. ઓવે તારે ઓવે.
હા, ફોનમાં જ 50,000 રૂપિયા છે ખાલી.
હા, 50,000 છે પણ ગાંઠો કે અમે જોઈએ ફોનમાંથી
અરે હા, શું લેવા
હવે કોઈ કે લોબુ કેવું નથી આપણે.
તમારા પૈસા.
હું તો કહું
હા, અને એ તો ઈયોને એ હો ભરી પીતા એ આપણે
આપણે મારી
સાંભળ્યું?
કોઈ જોવાનું નહીં.
વાત સાંભળો કે આપણે એવું શું લેવા હાલવા છે તારે?
હા, આ તો ભૂખડ છે, એક ભૂખડ છે, ભૂખડ
તારે
એ વાત સાચી, પણ અમે શું કહીએ છીએ, કોઈ ભજન ભજન આવડતું હોય તો કે હું તો એમ કહું છું.
આવી હે. હા, ભજન તો ના આવડે મને તો, હું તો ગીતનો શોખીન.
તાણે
આમ થોડું ગીત તો ગો, સંભળાવો ખરા.
અમે બે નાચતા નાચતા આયા, અમે
હા,
હા તો
બે,
તમે બે નાચો, તમે તો કા તો અમે નાચીએ.
અને ઘર હોમ આપવું હોય તો લેતા આવીએ.
હા, અને બસ થોડું ગો તો ખરા.
ના, તમે ગો તો અમે નાચીએ.
હવે
ઘરમાં આવીએ તો ખરા, પણ આજનો દાડી ખાવાનું તમારી બનાવીએ.
હા,
આટલી ઉંમર જો કાઢી, તમને કોઈ આવડતું નથી એમ કહું છું હું.
એટલે આ મન તો જો
હા નટુભાઈ, તમે વાત કાપો મત.
હા, કાપતો ના પણ
હું એ વાત હું કરી, મારી વાત હું શું કર્યું?
કેવી કાપુ છે બા.
નટુભાઈ અરે હું કીધું ઘેર ડોસો મારી જ ગયો ને એટલે કે રાતનો અમારે તમે
હા હા,
અરે અરે એવી વાત નથી,
ખવડાવો તો તમારે ઘેર આવીએ એમ કીધું પાછું. હા, તારે એ જ વાત છે કે તમારે પાસે કયો તારે
તમે ખાવા બદલે આવું મત કરો, ખવડાવશો એક દાડો.
એ વાત નથી. આ તો કંકોળો તમે વધારે લીધો હોય તો તમારી આવીએ, બીજું કોઈ ના.
કંકોળો તો અમે તમને નહીં લે, પણ બીજા આડા દાડા ખાવા આવજો કે.
હા
તમે હોભળજો, આમાં કંકુડા જાજે એક ગાયન ગાઈજો તમે.
હા, એ ચાર પોત મોવડાના ફૂલડા રે લાયો, ચાર પોત
હા,
હરી હરી,
મોવડાના ફૂલડા રે લાયો, એનો મેં દારૂડો ગાળ્યો રે, રાજ દારૂડો ગાળ્યો હો
લાયો લાયો.
ઓ કીધો
પીધો હો ગાળ્યો.
આ મને આ યાદ આવ્યું. હવે એક વાત
નટુભાઈ,
હા,
સાંભળજો, આ મોગળો વાળી વાત વાહન ઘેર વધારે હેડે છે.
હા હા, એટલે મોવડો યાદ આવ્યો પાછો.
હા,
ઓવે.
હવે એ તો ગીત છે એટલે.
કોઈક બીજું કહો. હા,
એના
આમાં પાછો છોકરો બતાવો ને છોકરો તો
આમ
હા,
ઓવે ઓવે
એ મોળો છોડી દેજો પાછા, નકા પાછા ધૂળ તાટતા થઈ જાઓ.
એ વાત સાચી.
ઓવે, મોવડા વાળી વાત મને યાદ ચડી ગઈ પાછી.
ઓવા એ ખબર આપજો પાછા. ઓવા તાણે હા
હવે ગંભીરભાઈ, આ તો મોહળાની વાત કરી, એ મોહળાની ગીતની વાત કરી, કોઈ મોહળાની નથી વાત કરી અમે.
ના નકા આ તો અમે બીજું.
તાણે
અલ્યા એવી રૂડી રે બાજારો યળવે વાહણાની. હે તખાજી,
ઓહો, જો કે કેવી વાત કરી છે.
વાત સાચી છે.
હો હો, આગળ હેડો.
હવે મારી વાત સાંભળો.
પણ તમે આગળ તો ગાતા ના હું કહો
અલ્યા તખાજી,
કોણ આવડતું તો છે જ ના.
તાને
આમાં આગળ કોઈ આવડતું નહીં.
હવે તમે મારી વાત સાંભળો.
બોલો.
હવે તમે મારી વાત અમારો હુરોભાઈ ગયડા જીવન હાથ ચડે છે, બરોબર?
તમે ગો તો બધા અમારા હાથ તો પૂરા અમારા ગોગળો બેસી જાય. હા
હવે તમારે મોટિયા છે ગંભીરભાઈ, બે શબ્દો એકી
તાણે
પણ ગયડો હા તો ચલો વાત સાચી, પણ હા ખાય ખાય ના બે શબ્દો તો કી એક કડીમાં હેઠું મેલ્યું, આ કોઈ ગીત ના કહેવાય.
હા કહેવા પડે.
પણ હવે હા ચડે છે, ફૂ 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 મોઢે તો કરે છે પાછા.
ઊભા રહેજો, ઉભા રહેજો.
એ વાત સાચી કરી.
તાણે
તમે ગાજો તા, તમે ગાજો હોય નોણા બીટી શિયો હોય તો
કોણ અમે મને સત્તાર છે ભાઈ, મને મેળ આવતો નથી.
એ હુરાભાઈ, એ હુરાભાઈ,
હા હા, અમે ભજનો વાળા છીએ, અમારે સતાર હોય તો જ ભાઈ.
એ ભજન ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. ભજન ગવડાવો તાર નટુભાઈ ભજન.
તાણે એટલે એ સતાર હોય તો જ ગાયકી,
પણ
સત્તર
નકર ના ગાયકી યાર.
અમે પેલું વગાડવાનું મારા વહ જુઓ તો સેટ થાય, નકર
તાણે
એ
મેળ ન પડે.
બોલો.
નટુભાઈ, એ નટુભાઈ,
તંબુરો તંબુરો
તંબુરો. ઓવે
નટુભાઈ, તમે એવું બોલવાનું શું કરો ને કે મારા હમણાં તેડે લઈ જવા પડી. હા ચડશે તો પાછો.
ઓ પાછા ઘરની ચિંતા છે, હા
એવું છે. હા,
અરે ભાઈ તાણે હવે ના હોય તો તમે ગાજો, હું તો કહું છું
ઉપડી જાય. ઓ પાછા
હોભળ્યું, હું કહું છું આ તો તંબુરો જ ખભા કર્યું છે, બીજું કોઈ કરતા નથી.
ગંભીરભાઈ.
એ તંબુરામાં જ મજા આવે.
એ બે તંબુરા જેવા જ છે તાણે.
હા
એ બે તંબુરા.
તાણે એ
હવે મારી વાત સાંભળો,
હા
તંબુરા મંજીરા વગર.
તમારે મોડું થતું હોય તો હેડો, પછી ન ગાવું હોય કોઈ ના, અમે અમારે ઘેર જાય, બીજું તો હું.
તાણે
ના તમારે ગવડાવો, હું તો કહું ભાઈ
હવે ખૂબ મારી વાત.
અમે તો ભાઈ ગાયન વાળ નહીં, અમે તો ભજનો વાળા છીએ
અમે બે તો ગાય જ છીએ.
એ ભજન કો ભજન.
ક્યાં, પણ અમાર ભાઈ ભજન અમારે સતાર જોવો એમાં.
હવે હોવાના ઘેર કોઈ આવડતું નથી એટલે હું લેવા પથ્થર રાખો.
તાણે
હેડજો ઘેર, હું તો કહું છું.
લે હાડો, આ તો કોઈ ના કોઈ, આ તો કોઈ.
અમારે હાથી આપવું છે.
ના હવે હાથી ના આપું.
હા,
હવે કે ભજન ભજન, આ ભજનમ તો ખાતા તો આવડતું નથી.
અલ્યા તખાભાઈ, આ તો ઠગ ભગત છે લ્યા બે.
હા
હું તો કીધું ગાય નોખજો,
હેડો
પૂછ્યો, મારી વાત હવે પૂછ્યો કે તંબુરાન તાર જેટલા આવે પૂછ્યો.
ઇજ્જત જા આપણી.
કેટલા આવું?
છો
આવતા હજી 110 તાર આવે.
અલ્યા અલ્યા તમે ગોડા છો લ્યા.
અલ્યા અલ્યા એ મારી વાત
પણ એને જોયો જ નથી,
અલ્યા અલ્યા તમે હું
સાંભળો, તમને એમાંય ઉઘાડ પાઈ આલું.
હા
સતારના અવતાર પોટ અને સઠ્ઠો તાર ચિયો, સઠ્ઠો સૂર આપણો ભલે એટલે સતાર 100
હા જો કીયો.
એનું નામ છો આવું તાણે હું
તાર હતો, સમજ્યા?
તો ના આવે. કદી તંબુરો જોયો છે કે નહીં જોયો?
અલ્યા ભાઈ, આ
ઓય
તાણે
હોભળ્યું એક વખત હું તમે
તંબુરો, તમે તંબુરો તંબુરો પણ મંજૂરો નહીં ઉપાડ્યો.
વાત સાચી છે.
પણ હોભળો કે વખત મેં મંચુરિયન ના પાડ્યો.
તારે
એક વખત ભજનમાં લઈ ગયા હતા ને કે આ તો આમ આમ ટૂંટી વાળી બેઠેલા. ઈ મને તો ના આવડતું, મને
કોણા
અરે સાધુ તેરો સંગળો
તો ના આવડતું.
જો વારું
નહીં સોળું મેરે લાલ, અરે
હા જો
ગાવા તો જો.
લાલ મેરા દિલ મેં સંતો એ લાગી મેં વેરાગી રામા જોયું મેં તો જાગી હોજી.
સકા મારો એના પૈસા
એટલા જાગો જાગો ઊંઝા માત્રો જાગો, તે કોક ભાળો નકા કંકોળો નહીં ભાળો. ઓ પાછા તાણે
હવે મારી વાત હવે ઘેર જો ને કે ભાઈ ડોશી વાળા થાય
તાણે
એ ઉતાવળ ઈયોન જો પાછા
કંકોળે તો ભજનોમાં ભજનોમાં
ઈયન છે.
અલ્યા બોઢા છે લ્યા.
ચાલો હેડજો, આપણે હું તો કીધું હેડજો.
એટલે
વેમ ઈયોના છે ને આપણને
હેડો. આ વાય ગાતા ના આવડે.
ડોશી કંકોળાની વાત જોઈને હેડો હેડો હેડો.
તમે જાજો.
તમે અલ્યા એ તમે બે ભૂખડ છો ઓયથી જોલે વેરા બે તું તો ખાડો જાવ.
તમે જલ્દી પકડો, ડોશીને ધોકા ખોપાડો.
હેડો.